નૂતન કેળવણી મંડળ સંચાલિત ઝઘડિયા દીવન ધનજીસાય હાઈસ્કૂલનો આજે એકસો દસમો સ્થાપના દિવસ ઉજવાયો હતો ભરૂચ જિલ્લાના ઝઘડીયા સ્થિત દિવાન ધનજીશા હાઈસ્કૂલનો એકસો દસ સ્થાપના દિવસ રંગે ઉજવવામાં આવ્યો હતો સ્થાપના દિન નિમિત્તે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી કાર્યક્રમમાં શાળામાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને તેઓએ તેમના તેમ જૂના સ્મરણ યાદ કર્યા હતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ શાળામાં શિક્ષણ લઈ અને ઉચ્ચ કક્ષાએ પહોંચી અનેક શિખરો સર કરી અને સરકારી અધિકારીઓ તેમજ કોઈ ડોક્ટર તો કોઈ એન્જિનિયર એડવોકેટ જજ સહિત આ શાળામાંથી શિક્ષણ મેળવ્યા બાદ તેઓ અનેક સરકારી તેમજ ધંધાકીય ક્ષેત્રે નામ ના મેળવી તેમનું અને તેમજ તેમની શાળાનું નામ રોશન કર્યું હતું તેઓ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના મિલન કાર્યક્રમ દરમિયાન શાળાના એકસો દસમા વર્ષની ઉજવણીના ભાગ સ્વરૂપે શાળાના બાળકો દ્વારા સત્તર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી જેમાં નૃત્ય સહિત સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમની શરૂઆત પૂર્વ સાંસદ ભરતસિંહ પરમારના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી કાર્યક્રમના શિક્ષકો તેમજ શાળાના બાળકોના સહયોગથી સફળ બનાવવામાં આવ્યો હતો નૂતન કેળુડા મંડળ સંચાલિત દિવાન હાઈસ્કૂલ ઝઘડિયાનો આજે એકસો દસમો સ્થાપના દિવસ છે તે નિમિત્તે આજે સવારના અગિયાર વાગે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક સંમેલન રાખવામાં આવ્યું બહારથી ઘણા બધા ખૂબ જૂના વિદ્યાર્થીઓ પણ આ સંમેલનમાં હાજર રહ્યા અને એમણે પોતાના અનુભવ આ સ્કૂલ સાથેનું જે એટેચમેન્ટ છે એ વ્યક્ત કર્યું અને કેટલાક સૂચનો પણ કરવામાં આવ્યા અને બધાએ ખૂબ સવારે આ સંમેલનમાં હાજર રહીને આનંદ માણ્યો અત્યારે સાંજે સાત વાગે છ વાગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો તેમાં સત્તર કૃતિ શાળાના વિદ્યાર્થીઓએ રજૂ કરી અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ ખૂબ સારી રીતે આજે સંપન્ન થયો અને કોઈપણ જાતના ડિસ્ટર્બન્સ વગર આ કાર્યક્રમ આનંદ ઉલ્લાસથી વિદ્યાર્થીઓએ શિક્ષકોએ સંચાલક મંડળ અને ગામના નાગરિકોએ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ એનો આનંદ લીધો થેન્ક યુ